નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગરમાં મકાનમાંથી ઇંગ્લિશ દારૂ પકડાયો. દારૂના ધંધાર્થી આરોપીની અટકાયત, જ્યારે આરંભડાના સપ્લાયરને ફરાર જાહેર કરાયો. જામનગરમાં ખોડિયાર કોલોની નજીક હિમાલય સોસાયટી શેરી નંબર પાંચમાં રહેતા સાગર વિજયભાઈ ચાચા પરા નામના શખ્સના રહેણાંક મકાન બહારથી આયાત કરીને ઇંગ્લિશ દારૂની બાટલીનો જથ્થો ઉતારવામાં આવ્યો છે અને તેનું ખાનગીમાં વેચાણ થઈ રહ્યું છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ સ્ટાફે દોડી જઈ ગઈ મોડી રાતે દરોડો પાડ્યો હતો. જે દરોડા દરમિયાન રહેણાંક મકાનમાંથી જુદી જુદી બ્રાન્ડની પંચાણું નંગ ઇંગ્લિશ દારૂની બોટલીનો જથ્થો મળી આવ્યો હતો. આથી પોલીસે રૂપિયા એક લાખથી વધુની કિંમતનો ઇંગ્લિશ દારૂ કબજે કરી લીધો છે અને આરોપી સાગર વિજયભાઈ ચાચાપરાની અટકાયત કરી લઈ તેની સામે દારૂબંધી બદલ ગુનો નોંધ્યો છે. પોલીસની પૂછપરછ દરમિયાન ઉપરોક્ત દારૂ દેવભૂમિ દ્વારકા જિલ્લાના આરંભડા ગામના ભગત રાણાભાઈ નામના શખ્સ દ્વારા સપ્લાય કરાયો હોવાનું સામે આવતા તેને ફરાર જાહેર કરાયો છે. TV eighteen news Gujarati, Jamnagar.